ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે આમોદ પોલીસ મથક વિસ્તારમાં આવેલા ઇખર ગામ ખાતે હારજીતનો જુગાર રમી રમાડવામાં આવે છે તેવી બાતમી મળી હતી, જેને લઈને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પાકી બાતમીના આધારે ઇખર ગામ ખાતે કરકા કોલોનીમાં પહોંચી હતી. ત્યાં ઇકબાલ ખાં ઇબ્રાહિમ ખાં પઠાણના ઘરે રેડ કરતા ઉપલા માળે એક રૂમમાં અયુબ ઇબ્રાહિમ પઠાણનો બહારના માણસો બોલાવીને જુગાર રમી રમાડી રહ્યો હતો, જેને લઈને પોલીસે રેડ કરતા તમામ નવ લોકો હાર જીતનો જુગાર રમતા ઝડપાયા હતા. પોલીસે રોકડા રૂપિયા, કાર સહિત મળી કુલ આઠ લાખ એકાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તમામ સામે આમોદ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.